અમને તો તમે સાંભળે વાંધો નથી પણ જે પર્યાવરણ કંટ્રોલ બોર્ડ છે એના પર એક પણ માહિતી નથી જે પણ માંગીએ છીએ હવામાં વાત કરે છે અંધારામાં વાત કરે છે તો શું લઈને આવ્યા છે એ લોકો રાજપાડીમાં જે અમારા અમારી સાથે અનુભવ થયા છે ઈસી નું પરવાનગી નથી છતાં આ લોકોએ ત્યાં સિલિકા થી માંડીને બધું વેચી ખાધું છે ખાનગી કંપનીઓ સાથે કરારો કર્યા છે આ પ્રોજેક્ટ પ્રોજેક્ટમાં પણ રિલાયન્સ અને ટોરેન્ટો સાથે એમઓયુ થયા છે આઠ કરોડ રૂપિયાનો એટલે જ્યાં સુધી ગ્રામ સભાની પરવાનગી નથી અહીંના લોકોની પરવાનગી નથી અને આગળ આગળ બધા એમઓયુ થાય અને બારોબાર ઓફિસો બની જાય બારોબાર જમીન સંપાદન ચાલુ થઈ જાય કઈ રીતના થશે અને અમને સૌથી વધારે દુઃખ તો ક્યાં થાય છે તોતે ડબલ એની જમીનો બંધારણ એવું કહે છે તોતે ડબલ એની જમીનો આદિવાસીઓની બિન આદિવાસી કોઈ સંજોગોમાં નહીં લઈ શકે કોની પરવાનગી છે આટલી બધી જમીનો દસ વર્ષ પહેલા બીજા લોકોએ બચાવી પાડી આ લોકો હોમ સામે કેમ તમે માટે છે અમે પણ સંવિધાન અને સંવાદ થી જ વાત કરીએ છીએ અમે જે દિવસે સંવિધાન સંવાદ સાહીઠ પર મૂકીશું તે દિવસે ગોળીઓ પણ તૈયાર છે ગોળીઓ દેવા પણ અમે તૈયાર છે એટલે એટલે તમને અને અમે રીતે અહિયાં તમારા વહીવટી વિભાગે તમારા માટે પાણીની વ્યવસ્થા કરી જમવાની વ્યવસ્થા કરી પબ્લિક માટે નથી પાણીની વ્યવસ્થા નથી જમવાની વ્યવસ્થા નથી ના તમે ખર્ચા કર્યા છો સુનાવણી તમે નોટ સાહેબ અમને આપો અને અહીંથી અમે અહીંથી બરખાસ્ત કરીએ છીએ અંતિમમાં તમને સાંભળવા માંગીએ છીએ મહા અનુસંધાને તમે લેવા માંગો છો કે નથી અગર નથી કેવા માંગતા તો અહિયા તમારા વાંધા સૂચનો સાંભળવાના હોય છે અહીંયા અમારે બોલવાનું નથી એની જે પ્રોવિઝન છે જે પણ લેખિત રજૂઆત હોય હોય એનું રેકોર્ડિંગ કરી અને એ તમારે લેવાનું હોય છે જવાબ નથી કે છે કોઈને નથી એક પણ વ્યક્તિ મંજૂરીમાં સહમત નથી તો પછી